નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધાંગધ્રા ડીવાયએસપી ઓફિસમાં ફરજ બજાવતા મહિલા હેડ કોન્સ્ટેબલની મહાન માનવતા મહેકી. ધાંગધ્રા શહેરમાં એક હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન મહિલાને લોહીની જરૂર પડતા ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપના સંપર્કથી ધાંગધ્રા ડીવાયએસપી ઓફિસમાં ફરજ બજાવતા મહિલા હેડ કોન્સ્ટેબલ વિલાસબેન લલિતકુમાર સોનગરાએ તાત્કાલિક રક્તદાન કરીને એક મહિલાએ બીજી મહિલાનો જીવ બચાવ્યો અને મહિલા હેડ કોન્સ્ટેબલે પોતાની જન્મદિવસની હોવાથી રક્તદાન કરી અનોખી ઉજવણી કરી. સુરેન્દ્રનગરના ધાંગધ્રા પંથકના કોન્સ્ટેબલે સમગ્ર પંથકમાં માનવતા મહેકાવી છે. તેવા સંજોગોમાં સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાની હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન મહિલાને હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવી હતી, ત્યારે લોહીની ખૂબ જ જરૂર હતી. તે દરમિયાન ધાંગધ્રા ડીવાયએસપી ઓફિસમાં ફરજ બજાવતા મહિલા પોલીસકર્મી પોતાની ફરજ ઉપર હતા, ત્યારે આ બાબતની જાણકારી મહિલા પોલીસકર્મી વિલાસબેન લલિતકુમાર સોનગરાને થતા તાત્કાલિકપણે વિલાસબેન સોનગરા ચાલુ નોકરીએ પ્રસૂતિગ્રસ્ત મહિલાને લોહીની જરૂર હોય ત્યારે વિલાસબેન સોનગરા ચાલુ ફરજે રક્તદાન કર્યું હતું અને પ્રસૂતિગ્રસ્ત મહિલાને લોહી પૂરું પાડ્યું હતું. ત્યારે આમ પણ ધાંગધ્રામાં ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપના સલીમભાઈ કાંચીએ અનેક લોકોની જિંદગી અગાઉ પણ બચાવી ચૂક્યા છે અને છેલ્લા 3 વર્ષમાં 4000થી વધુ બ્લડની બોટલ ડોનેટ કરાવી ચૂક્યા છે. અને સામાન્ય રીતે પોલીસની નોકરી ખૂબ કડક હોય છે અને લોકો સાથે વારંવાર સંઘર્ષ પણ થતું હોય છે, પરંતુ પોલીસ પણ એક માનવ છે અને જરૂર પડે ત્યારે લોકોની સેવામાં પોલીસ ઊભી રહેતી હોય છે અને લોકોની સુરક્ષા માટે પણ ખડે પગે પોલીસ સતત કામ કરતી હોય છે. ત્યારે કોઈ પણ કામ હોય તો તમે પોલીસનો સંપર્ક સાધો તો તે કામનો નિવેડો પોલીસ તંત્ર લાવતું હોય છે. ત્યારે પ્રસૂતિગ્રસ્ત મહિલાને ધાંગધ્રા હોસ્પિટલમાં લોહી પૂરું પાડીને પોલીસકર્મી વિલાસબેન લલિતકુમાર સોનગરાએ પોલીસ પરિવારનું નામ રોશન કર્યું ને પ્રસૂતિગ્રસ્ત મહિલાને જિંદગી પણ બચાવી લીધી. પ્રસૂતિગ્રસ્ત મહિલાના પરિવારે પોલીસકર્મીનો આભાર વ્યક્ત કર્યો છે. કામગીરીને જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા, ડીવાયએસપી જેડી પુરોહિત, પીઆઈ એમ યુ મસ્તી સહિત સમગ્ર સ્ટાફ દ્વારા કાર્યને બિરદાવવામાં આવ્યું. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.